કાબરા જ્વેલર્સના સ્થાપક કૈલાશ કાબરાએ રૂપિયા બસો કરોડના ટર્ન ઓવરની ઉજવણીના ભાગરૂપે બાર ટીમ મેમ્બર્સને કાર ભેટ આપી. કાબરા જ્વેલર્સના કૈલાસ કાબરાએ બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી. અમદાવાદના પ્રખ્યાત જ્વેલર કૈલાસ કાબરાએ તેમની કંપની કાબરા જ્વેલર્સની વૃદ્ધિમાં મહત્વનું યોગદાન આપનાર બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી છે. આ ઉપહાર કંપનીએ પ્રથમ વખત વાર્ષિક રૂપિયા બસો કરોડનો ટર્ન ઓવર પ્રાપ્ત કર્યાની ઉજવણીના ભાગરૂપે આપવામાં આવ્યો છે. કાબરા જ્વેલર્સ લિમિટેડ અમદાવાદમાં કેકે જ્વેલર્સ બ્રાન્ડ હેઠળ જ્વેલરી શોરૂમ સંચાલિત કરે છે. બે હજાર છમાં માત્ર એકવીસ વર્ષની ઉંમરે જ્વેલરી ઉદ્યોગમાં પ્રવેશ કરનાર કૈલેશ કૈલાશ કાબરા કાબરા જ્વેલર્સ લિમિટેડના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર છે. પોતાને માટે લક્ઝરી કાર ખરીદવાને બદલે તેમણે તેમની ટીમને આ ઇનામ આપવાનું પસંદ કર્યું. કૈલાસ કાબરાએ જણાવ્યું, "અમે માત્ર બાર સભ્યો સાથે રૂપિયા બે કરોડના ટર્ન ઓવરથી શરૂઆત કરી હતી. આજે અમારી ટીમ એકસો ચાલીસ સભ્યોની છે અને અમે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રૂપિયા બસો કરોડના વેચાણનો આંકડો પાર કર્યો છે. આ સિદ્ધિ ટીમના અથાગ પ્રયત્ન વિના સંભવ ન હોત. હું મારા માટે લક્ઝરી કાર લેવા કરતાં આ સફરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને શરૂઆતથી કાબરા જ્વેલર્સ પરિવારનો હિસ્સો રહેનાર ટીમના મેમ્બર્સને બિરદાવવા માંગતો હતો." કૈલાસ કાબરાએ બે હજાર છથી તેમની સાથે જોડાયેલા બાર ટીમ મેમ્બર્સને મહિન્દ્રા એક્સયુવી સાતસો, Toyota Innova, Hyundai i ten i ten Hyundai Exter, Maruti Suzuki Ertiga અને મારુતિ સુઝુકી બ્રેઝા જેવી કાર કાર ભેટ સ્વરૂપે આપી છે. આ પહેલ સુરતના હીરા વેપારી સાવજી ધોળકિયાથી પ્રેરિત છે, જેઓ તેમના કર્મચારીને દિવાળી બોનસ તરીકે કાર, મોટરસાયકલ સહિત ઉદાર ભેટો આપવા માટે જાણીતા છે. ગાડીઓ ઉપરાંત કૈલાસ કાબરાએ આ અવસર પર તેમની ટીમના અન્ય સભ્યોને દ્વિચક્રી વાહનો, મોબાઈલ ફોન, પરિવાર સાથે રજા તેમજ સોના ચાંદીના સિક્કાઓમાં ભેટ આપી હતી. "મારા પિતા, કાકા અને દાદા મારા મેન્ટોર છે અને મારા બિઝનેસ ગુરુ શ્રી ગણપતજી ચૌધરીએ મને અર્ન એન્ડ રિટર્નનું મહત્વ શીખવ્યું અને તેમની શિખામણોનું પાલન કરવાનો ગર્વ છે, એમ શ્રી કાબરાએ ઉમેર્યું હતું. કાબરા જ્વેલર્સ મુખ્યત્વે છૂટક જ્વેલરી બિઝનેસમાં સંકળાયેલા છે. તે સોના, હીરા, ચાંદીના આભૂષણોની વિશાળ શ્રેણી ધરાવે છે. કંપની વિવિધ પ્રકારની જ્વેલરી ડિઝાઇન અને વેચાણ કરે છે, જેમાં શુભ પ્રસંગોની, ખાસ કરી લગ્ન સંબંધિત જ્વેલરી સૌથી વધુ વેચાતી શ્રેણી છે. તે ડેઇલી વેર જ્વેલરી પણ ઉપલબ્ધ કરાવે છે. હાલમાં કંપની અમદાવાદમાં સાત શોરૂમ સંચાલિત કરે છે અને ગુજરાતમાં વધુ સ્ટોર્સ ખોલવાની યોજના ધરાવે છે. કંપની ત્રણ મહિના પહેલા સફળ આઈપીઓ લઈ અને આવી હતી.
નમસ્કાર, મારું નામ છે કૈલાશ કાબરા.
મારું નામ છે આનંદ ઠક્કર.
અમે અમારી પેઢીનું નામ છે કાબરા જ્વેલ્સ લિમિટેડ. અમે બે હજાર છમાં અમારો બ્રાન્ડ કે કે જ્વેલ્સ એસ્ટાબ્લિશ કર્યું હતું, ત્યારે અમે બાર જણની ટીમથી આ દુકાન ચાલુ કરી હતી. અમારો પહેલો શોરૂમ હતો બે હજાર છમાં. એ વર્ષે અમારું ટર્નઓવર બે કરોડ રૂપિયા હતું અને ભગવાનની દયાથી, અમારી મહેનતથી અને સૌથી વધારે અમારા ટીમ, અમારા જે સાથીઓ છે, અમારી કંપનીના જે સ્ટાફ મેમ્બર્સ છે, એમના સપોર્ટથી આ વર્ષે અમારું ટર્નઓવર થયું છે બસો કરોડ રૂપિયા, જે માટે અમે બહુ જ આનંદમય મહેસૂસ કરીએ છીએ. અને અમે અમારા માટે કોઈ મોંઘી ગાડી લીધા વગર એનો વિચાર કાઢીને સૌથી પહેલાં જે માણસો અમારી જોડે સ્ટાર્ટિંગથી જોડાયા હતા એમને આ બાર ગાડીઓ આજે ગિફ્ટ આપી રહ્યા છે અને એ અમારા માટે એક વોટ ઓફ thanks છે એમની મહેનત માટે, એમની ઈમાનદારી માટે અને એમના સહયોગ માટે.
અ, જે કાર તમે આપવાના છો, કઈ રીતે આખો વિચાર આવ્યો? કારણ કે આજે તમારી કાર છે, લગભગ કરોડ રૂપિયાની કારો હશે અહીંયા આગળ.
અમે આ વિચાર અમારી ઇન્ડસ્ટ્રીમાં શ્રી સવજીભાઈ ધોળકિયા, જે આપ સૌ જાણો છો, હીરા માર્કેટના અમારા કિંગ કહેવાય, સૌથી પહેલાં મેં એમનો આ એક સરસ આ દ્રશ્ય જોયો હતો જ્યારે એમને એમના આઠસો કંપનીના મેમ્બર્સને ગાડી ગિફ્ટ આપી હતી. ત્યારે મેં એક સપનું બનાવ્યું હતું, મારા ભાઈએ એક સપનું બનાવ્યું હતું કે અમે બી સૌથી પહેલાં અમારા માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી લાયા વગર સૌ પ્રથમ અમારા મેમ્બર્સને અમે એક ગાડી ગિફ્ટ આપીશું.
અ, કયા તમારા મેમ્બરોને કાર આપવાના છે અને કઈ રીતે પસંદગી કરી કે આ મેમ્બરને જ આપવી છે?
અમે એક ક્લાસિફિકેશન બનાવ્યું ઓર્ડર વાઇઝ, એક ક્રમ, જે ક્રમ હોય કે ભાઈ કોણ સૌથી જૂનો છે, કોણ રિસ્પોન્સિબલ છે. તો જે મેનેજર લેવલના માણસ છે, જે અમારા એકદમ જૂના સાથીઓ છે, એમને અમે X U V seven hundred Innova gift આપી છે. એના પછી જે નીચે સેલ્સ ટીમ મેમ્બર છે એમને આઈ હુન્ડાઈની જે આઈ ટેન નિયોસ આવે છે એ આપી છે. પછી ટાટાની નેક્સોન ગાડી છે, એક્સેલ સિક્સ બ્રેઝા ગાડી છે. એવું મેં ક્લાસિફિકેશન બનાવ્યું જેથી કરીને અમે જે ગાડી એમને આપી રહ્યા છે એ ડિઝર્વ કરે અને દરેકની વચ્ચે એક સન્માન મેન્ટેન રહે.
અચ્છા. એનો આરટીઓ જે પાસિંગ છે એ માલિકના નામે થયું છે કે જેને આપ ગિફ્ટ કરી છે એના નામે કર્યું છે?
ના, આરટીઓ પાસિંગ કંપનીના નામે કર્યું છે, કારણ કે અમારી કંપનીમાં આ પરચેસ ગાડીઓ કંપનીમાં થયેલી છે, એટલે બધું જ પાસિંગ ને બધું અમારી કંપનીમાં થયું છે.
તો ભવિષ્યમાં કોઈ મેમ્બર તમારી સંસ્થા છોડે છે તો એ કાર તમે એને આપી દેશો કે કંપની,
સાહેબ, જ્યારે વીસ વર્ષ નથી છોડ્યું તો હવે કેમ છોડશે?
સમજો કે છોડે છે તો?
અમે એમને આપી દઈશું ગિફ્ટમાં.
નમસ્તે, મારું નામ આનંદ ઠક્કર છે. હું કાબરા જ્વેલ્સમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું અને આજે અમે જે ઇવેન્ટ રાખ્યો છે એ અમારા સ્ટાફ મેમ્બર્સ માટે ફાઇનાન્શિયલ યર એન્ડ થાય છે એના નિમિત્તે અમે આ ઇવેન્ટ રાખેલો છે.
સર, તમે આટલી બધી કાર આપી રહ્યા છો, કેટલો ખર્ચો થયો છે અને કેવી આજે ફિલિંગ છે તમને?
એપ્રોક્સિમેટલી અરાઉન્ડ બે કરોડનો ખર્ચો થયો છે, પણ અમે જે આપી રહ્યા છીએ એનો નિમિત્ત અમારા સ્ટાફ મેમ્બર્સ, અમારી ટીમ છે, જેના કારણે અમે અત્યારે આટલા માઇલસ્ટોન પર પહોંચ્યા છે. જે અમારું બસો કરોડનું જે ટર્નઓવર થયું છે એ અમે અત્યારે પહોંચ્યા છીએ એ અમારા ટીમ મેમ્બર્સના નિમિત્તે જ પહોંચ્યા છીએ અને એના કારણે અમે લોકો આ બે કરોડની ગાડીઓ અમે લોકો એ લોકોને ગિફ્ટ આપીએ છીએ, જેનું પરિણામ અમને હજી આગળ જતાં હજી સારું મળશે એ જ અમારી અપેક્ષા છે.
સર, અત્યારના સમયમાં ઘણા ઓછા એવા વ્યક્તિઓ હોય છે કે પોતાના સ્ટાફનું, પોતાના જે એમ્પ્લોઈઝનું વિચારતા હોય છે, તે વિશે શું કહેશો?
જી, એમાં મારું એવું કહેવું છે કે મારી જીત જે છે, અમારી જે જીત છે, કાબરા જ્વેલ્સની જે જીત થઈ છે બે હજાર છથી આજે બે હજાર પચીસ છે, એમાં અમારી જે જીત થઈ છે અમારા ટીમ મેમ્બર્સથી જ થઈ છે, અમારા સાથીઓથી જ થઈ છે. અને આજે અમારી જોડે એકસો ચાલીસ લોકોનો સ્ટાફ છે, એમાંથી મને નથી લાગતું કે અમારા એકસો ચાલીસમાંથી એક મેમ્બર બી ઓછો થાય, બરાબર છે, પણ અમને એવું લાગે છે કે એકસો ચાલીસવાળા હજી બસો થશે, અઢીસો થશે, પણ કોઈ દિવસ કોઈ મેમ્બર અમને છોડીને જવાનું વિચારશે નહીં. એનું કારણ એક જ છે કે અમે જે અમારા માટે ન વિચારીને અમે જે સ્ટાફ મેમ્બર્સ માટે વિચારીએ છીએ, અમે જે અમારા સાથીઓ માટે વિચારીએ છીએ, અમે એ લોકોને અમારા ભાઈ બહેન માનીએ છીએ, અમે એ લોકોને અમારા પરિવાર મેમ્બર્સ માનીએ છીએ અને એ જે કરીએ છીએ અમે લોકો માટે, એટલે મને નથી લાગતું કે અમારી માટે કોઈ બી દિવસ ખરાબ વિચારે, ખોટું વિચારે કે ક્યારેક છોડીને અમને જાય. એને બદલ અમે એ લોકોના આભારી પણ છીએ અને અમે લોકો એ લોકો માટે એટલું કાર્ય પણ કરીએ છીએ.
Ali Amrania.
Madam, આજે કંપની તરફથી આપને કાર ગિફ્ટ મળી રહી, કેવી ફિલિંગ, શું કહેશો?
ફિલિંગ એકચ્યુઅલી ઓફકોર્સ હું બહુ ખુશ છું અને આટલા વર્ષની મહેનત સફળ રંગ લાવી છે એવું લાગે છે. અને આટલા હું બે હજાર સાતથી કંપનીમાં જોડાઈ હતી અને અત્યાર સુધી હું રહી અને જે મહેનત અમે લોકો કરી છે એ પ્રમાણે અમને મળ્યું છે, તે માટે હું બહુ ખુશ છું.
મેડમ, કંપની સાથે તમે આટલા સમયથી કામ કર્યું, અ, કેવું લાગ્યું તમે કંપની સાથે કામ કરીને?
એકચ્યુઅલી બહુ જ અલગ અનુભવ છે મારું આ કંપની, કારણ કે મેં આગળ પણ મારા ગ્રેજ્યુએશન પછી મેં બીજા કંપનીમાં કામ કર્યા હતા, પણ મને એટલું મજા ના આવી કામ કરવા દરમિયાન. અને મેં બે હજાર સાતમાં અહીંયા જોડાઈ આ કંપની જોડે અને પછી કામ કરવાનું એટલું મને મજા આવી ને કે મને એવું લાગ્યું જ નહીં કે હું એક અહીંયા વર્કર છું, કામ કરું છું. એક સ્ટાફ તરીકે મને બિલકુલ અનુભવ નથી થતો. હું પોતાની રીતે પોતાનું ડિસિઝન લઈ લઉં છું. જે રીતનું, જે પ્રમાણેનું આખું માહોલ છે ત્યાંનું, એકદમ ઘરનો જેવું જ લાગે છે, એટલે મને બહુ જ સારું લાગ્યું અને હું છેલ્લા અઢાર વર્ષથી આ કંપનીમાં છું.